અને આગળ વાત કરીએ તો જૂનાગઢના ધારાસભ્યએ ભજીયા બનાવ્યા છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ ભજીયા બનાવ્યા. ભજીયા બનાવતા ધારાસભ્યનો વીડિયો પણ વાયરલ થયો છે. જટાશંકર અન્નક્ષેત્ર ખાતે તેઓ ભજીયા બનાવતા નજરે પડ્યા હતા. તો સેવાભાવી સંસ્થાઓ સાથે અનેક જે નેતાઓ છે જોડાયેલા છે અને સંજય કોરડિયાનો પણ એક વીડિયો સામે આવ્યો છે. ધારાસભ્ય જાતે એ સેવાકીય કાર્યમાં જોડાયા છે. જટાશંકર અન્ન ક્ષેત્ર ખાતે તેઓ ભજીયા બનાવતા નજરે પડી રહ્યા છે. તો આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જેમાં ધારાસભ્ય સંજય કોરડિયાનો આ વીડિયો છે, જે અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અન્ય ક્ષેત્રમાં તેઓ ત્યાં પહોંચ્યા હતા, મુલાકાત લીધી હતી, કોને કેવું જમવાનું આપવામાં આવે છે તેની પણ વાતચીત કરી હતી અને આ સાથે જે લોકો માટે અન્ય ક્ષેત્રમાં જમવાનું બનાવવામાં આવે છે તેમાં પણ તેમણે મદદ કરી હતી. આ સાથે સમાજ અન્ય અપડેટ સાથે સંવાદદાતા અમારી સાથે કેતન ઓઝા અમારી સાથે જોડાયા છે. કેતન, ધારાસભ્યનો ભજીયા બનાવતો વીડિયો સામે આવ્યો.
શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ હતો ત્યારે જટાશંકર ખાતે હજારોની સંખ્યામાં જે માનવ મેદની ઉમટી પડી હતી, ત્યારે તેના માટે અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે અન્નક્ષેત્રમાં ની મુલાકાત લેવા માટે ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયા ત્યાં ગયા હતા અને પોતાની હાથે ભજીયા બનાવતા નજરે પડ્યા હતા. ખાસ કરીને જે લોકો આવ્યા હતા તેને જમણવાર માટે ભજીયા કરવા હતા, બનાવ્યા હતા અને પોતે ભજીયા બનાવી લોકોને જમાડ્યાની એક સેવા પ્રવૃત્તિ કાર્ય કર્યું હતું. તેનો જો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે.
આભાર માહિતી માટે.